સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબો વારંવાર કોઈને કોઈ કારણે વિવાદમાં આવે છે, ત્યારે ગુરુવારે સિવિલમાં આવેલા વૃદ્ધ દર્દીને સારવારની જરૂરત હોય ત્યારે જ સીએમઓ અને રેસિડેન્ટ તબીબો વચ્ચે ઝઘડો થતાં વૃદ્ધ દર્દીને સારવાર માટે રઝળવું પડ્યું હતું.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં માનસિક બીમાર દર્દીને ચાર રેસિડેન્ટ તબીબ ટ્રોમા સેન્ટરમાં છોડીને મેડિકલ ઓફિસર સાથે ગેરવર્તન કરી આખી હોસ્પિટલ માથે ઉપાડી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આ બધા વચ્ચે દર્દી ટ્રોમા સેન્ટરમાં 1.5 કલાક સુધી તરફડતા રહ્યો પામ્યું છે. તમામ સ્ટાફની સામે માનસિક વિભાગના ચારે રેસિડેન્ટ તબીબો તું તું મેમે પર આવી જવા પામ્યો હોવાનું મેડિકલ ઓફિસર ડોક્ટર તેજસ ચૌહાણે જણાવ્યું છે. ઉધનાથી માનસિક બીમાર વૃદ્ધની સારવાર લઈને ઊભા થયેલા બખેડા બાદ આ દર્દી માનસિક બીમાર નથી, એને સર્જરી કે મેડિસિનમાં દાખલ કરવાની જીદ પકડી માનસિક વિભાગના રેસિડેન્ટ તબીબોએ મેડિકલ ઓફિસર સાથે ઝઘડો કર્યો હોવાનું સામે આવ્યું છે. આ બાબતે ચારે રેસિડેન્ટ તબીબો સામે સુપ્રિન્ટેન્ડન્ટ અને ડીનને કાયદેસરની ફરિયાદ કરી એવું સીએમઓ તેજસ ચૌહાણે જણાવ્યું હતું. વારંવાર કોઈને કોઈ કારણોસર વિવાદમાં રહેતા સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબો ક્યારે પોતાનું હઠાગ્રહ સાઈડે મૂકી દર્દીઓની સેવા કરશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.